akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્વૌપદી મુર્મુ આજથી ન્યૂઝીલેન્ડના બે દિવસીય પ્રવાસે પહોંચ્યા. ખેડૂતોને ઓછા વ્યાજ દરે ટૂંકા ગાળાનું કૃષિ ધિરાણ આપવા માટે બેંકોને આરબીઆઈની સૂચના. રાષ્ટ્રીય હાથશાળ દિવસ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ઉત્કૃષ્ટ પ્રદાન કરનારા હાથશાળ વણકરોને સન્માનિત કર્યા. નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના પ્રમુખ નિયુક્ત કરાયા. પેરિસ ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટનું વજન પચાસ કિલોથી સહેજ વધી જતા કુસ્તી સ્પર્ધા માટે ગેરલાયક ઠર્યા. અને ભારત અને શ્રીલંકા વચ્ચે આજે વન ડે શ્રેણીની અંતિમ મેચ કોલંબોમાં રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્વૌપદી મુર્મુ આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ ખાતે બે દિવસીય પ્રવાસે પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ ન્યૂઝીલેન્ડના ગવર્નર જનરલ કિરો અને પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લુક્સોન સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. શ્રી સુશ્રી મુર્મુ અહીં શિક્ષણ સંમેલનને સંબોધન કરશે, ઉપરાંત ભારતીય સમુદાયના લોકો સાથે સંવાદ કરશે. રાષ્ટ્રપતિ મુર્મુ બે દિવસના ફીજી પ્રવાસ બાદ ન્યૂઝીલેન્ડ પહોંચ્યા છે. તેઓ પ્રથમ ભારતીય રાષ્ટ્રપતિ છે જેઓ પ્રશાંત દેશોની મુલાકાત લઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા સંશોધિત વ્યાજ સહાયતા યોજનાને ચાલુ રાખવાના નિર્ણયને ધ્યાનમાં રાખીને ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બેંકોને પાક લોન, પશુપાલન, ડેરી, મત્સ્ય ઉછેર, મધમાખી ઉછેર સહિતની સંબંધિત પ્રવૃત્તિઓ માટે ઓછા વ્યાજ દરે ટૂંકા ગાળાની લોન આપવા જણાવ્યું છે. ખેડૂતોને સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયાની મર્યાદિત રકમ આપવામાં આવશે. આરબીઆઈએ એક જાહેરનામામાં જણાવ્યું છે કે ધિરાણ આપતી સંસ્થાઓને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વ્યાજમાં દોઢ ટકાની છૂટ મળશે. જે ખેડૂત તેમની લોન સમયસર ચૂકવશે તેમને વ્યાજમાં ત્રણ ટકા વધારીને છૂટ આપવામાં આવશે. આરબીઆઈએ વધુમાં ઉમેર્યું કે ટૂંકા ગાળાની લોન લેવા માટે આધાર નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. દરમિયાન ખેડૂતો દ્વારા વિકટ પરિસ્થિતિમાં ઉપજ વેચાણને અટકાવવા અને વેરહાઉસમાં ઉત્પાદનના સંગ્રહને પ્રોત્સાહિત કરવા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને લણણી પછી છ મહિનાના વધારાના સમયગાળા માટે વ્યાજમાં છૂટનો લાભ મળશે. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ મોહમ્મદ શાહબુદ્દીને નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને વચગાળાની સરકારના પ્રમુખ નિયુક્ત કર્યા છે. ગઈકાલે ઢાકામાં રાષ્ટ્રપતિ ભવન બંગભવનમાં સૈન્યના ત્રણેય પાંખના વડાઓ, વિદ્યાર્થી આંદોલનમાં તેર સભ્યોના પ્રતિનિધિમંડળ સાથે થયેલી બેઠક બાદ રાષ્ટ્રપતિએ આ નિર્ણયની જાહેરાત કરી હતી.
રાષ્ટ્રપતિના મીડિયા સચિવે મોડી રાત્રે પત્રકારોને જણાવ્યું હતું કે વિવિધ રાજકીય પક્ષો સાથે ચર્ચા વિમર્શ બાદ અંતરિમ સરકારના અન્ય સભ્યોના નામ વિશે નિર્ણય કરાશે. ગઈકાલે રાષ્ટ્રપતિએ સંસદ બરખાસ્ત કરી હતી. ચોર્યાસી વર્ષીય મોહમ્મદ યુનુસને ગ્રામીણ બેંકના માધ્યમથી ગરીબી નાબૂદી ઝુંબેશ માટે વર્ષ બે હજાર છમાં નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. સોમવારે રાજકીય અવકાશની સ્થિતિને પગલે લશ્કરે સત્તા સંભાળ્યા બાદ પણ દેશભરમાં હિંસાની ઘટનાઓ સામે આવી છે. જુલાઈના મધ્યમાં ફરી શરૂ થયેલી થયેલા વિરોધ પ્રદર્શનોમાં મૃતકોની સંખ્યા વધીને ચાલીસ થઈ ગઈ છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ ત્રણસોથી વધુના મોત થઈ ચૂક્યા છે. બાંગ્લાદેશના ઢાકા ખાતે ભારતીય દૂતાવાસના કર્મચારીઓ અને પરિવાર સાથે સ્વદેશ પરત ફર્યા છે. દરમિયાન બાંગ્લાદેશ રાષ્ટ્રીય પક્ષ બીએનપી પ્રમુખ અને પૂર્વ પ્રધાનમંત્રી ખાલિદા ઝિયાને નજરકેદમાંથી મુક્ત કરી દેવાયા છે. પૂર્વ પ્રધાનમંત્રી છેલ્લા લાંબા સમયથી બીમાર હોવાના અહેવાલ છે. મણિપુર સરકારે બાંગ્લાદેશ સરહદેથી સંભવિત ઘૂસણખોરીને રોકવા સરહદી જિલ્લાઓ ફિરઝોલ અને ઝીરીબામમાં રાત્રિ કરફ્યુ લાગુ કર્યો છે. બંને જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટે આ અંગે પ્રતિબંધિત આદેશો જાહેર કર્યા છે. આ આદેશ અનુસાર તીક્ષ્ણ હથિયારો લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જીરીબામ જિલ્લામાં જીરીબામ નગર પરિષદ અને બોરોબેકરા અંતર્ગત વિસ્તારોમાં સવારે નવથી બપોરના ત્રણ વાગ્યા સુધી પ્રતિબંધિત આદેશોમાં છૂટછાટ આપવામાં આવશે. મધ્યપૂર્વમાં તણાવની સ્થિતિને જોતા વિદેશ મંત્રાલયે ભારતીય નાગરિકોને જરૂર ન હોય તેવી સ્થિતિમાં લિબિયા પ્રવાસ ટાળવાની સલાહ આપતી માર્ગદર્શિકા જાહેર કરી છે. મંત્રાલયે અગાઉ ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ ભારતીય નાગરિકોના લિબિયા પ્રવાસ પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. જોકે લિબિયાની હાલની સ્થિતિને જોતા આ પ્રતિબંધમાં છૂટ આપવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આજે દસમા રાષ્ટ્રીય હાથશાળ દિવસ પ્રસંગે દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે હાથશાળ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનારા વણકરોને સંત કબીર અને રાષ્ટ્રીય હાથશાળ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. પ્રધાનમંત્રી narendra modiએ પણ એક સંદેશમાં કહ્યું છે કે તેમને દેશભરમાં હાથશાળના સમૃદ્ધ વારસા અને જીવંત પરંપરા પર ખૂબ જ ગર્વ છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે રાષ્ટ્ર દેશના કારીગરોના પ્રયાસોની સરાહના કરે છે અને વોકલ ફોર લોકલ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરે છે. ભારતીય હવામાન વિભાગે આગામી ચાર દિવસ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદની આગાહી કરી છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડમાં આજે ભારે વરસાદ થવાની સંભાવના છે. દરમિયાન તમિલનાડુ, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ગોવામાં તેમજ જમ્મુ કાશ્મીર, પૂર્વ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં આગામી બેથી ત્રણ દિવસ ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. આગામી ચાર દિવસ દરમિયાન આસામ અને મેઘાલય સહિત પૂર્વોત્તરના રાજ્યો માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું છે કે નવીનીકરણીય ઉર્જા ક્ષમતા બસો ત્રણ ગીગાવોટ સુધી પહોંચી ગઈ છે. લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નોના જવાબ આપતા શ્રી જોશીએ જણાવ્યું હતું કે અન્ય એકસો પંદર ગીગાવોટ પુનઃપ્રાપ્ય ઉર્જા અમલીકરણના વિવિધ તબક્કામાં છે. તેમણે કહ્યું કે બે હજાર ચૌદમાં પુનઃપ્રાપ્ય ઉર્જાની ક્ષમતા લગભગ છોતેર ગીગાવોટ હતી. મંત્રીએ કહ્યું કે પુનઃપ્રાપ્ય ઉર્જાનું ઉત્પાદન વધારવા માટે સરકાર દ્વારા અનેક પહેલ કરવામાં આવી છે. પેરિસ ઓલિમ્પિકમાં એક આંચકાજનક ઘટનામાં કુસ્તીબાજ વિનેશ ફોગાટના વજનમાં થોડા ગ્રામનો વધારો થતાં પચાસ કિલો વજન વર્ગમાં તેમને ગેરલાયક ઠરાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વિનેશ આજે ફાઇનલમાં અમેરિકાની ખેલાડી સારા એન હિલ્ડેબ્રાન્ડ સામે રમવાના હતા. ભારતીય ઓલિમ્પિક મહાસંઘે એક નિવેદનમાં જણાવ્યું છે કે રાત્રિ દરમિયાન ટીમના સર્વશ્રેષ્ઠ પ્રયત્નો છતાં આજે સવારે ફોગાટનું વજન પચાસ કિલોની ઉપર જ જતું રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ વિનેશ ક્યુબાના ખેલાડીને હરાવીને ઓલિમ્પિક્સની ફાઇનલમાં પ્રવેશનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બન્યા હતા. મનિકા બત્રા, શ્રીજા અકુલા અને અર્ચના કામત આજે ટેબલ ટેનિસની સેમીફાઇનલમાં પહોંચવા માટે જર્મની સામે રમશે. આ મેચ બપોરે એક વાગીને ત્રીસ મિનિટે શરૂ થશે. પુરુષો માટેની ત્રણ હજાર મીટર સ્ટીપલચેઝ ફાઇનલમાં આજે અવિનાશ સાબલે ચંદ્રક માટે મેદાનમાં ઉતરશે. સાંજે ટોક્યો ઓલિમ્પિકમાં ચંદ્રક વિજેતા મીરાબાઈ ચાનુ મહિલાઓ માટેની વેઇટલિફ્ટિંગની ઓગણપચાસ કિલોગ્રામ વજન વર્ગ સ્પર્ધામાં ભાગ લેશે. પેરિસ ઓલિમ્પિકમાં બે ચંદ્રક જીતનારા ભારતીય મહિલા નિશાનેબાજ મનુ ભાકર આજે સ્વદેશ પરત ફર્યા છે. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે તેમનું ઉમળકાભેર સ્વાગત કરાયું. ભારત અને શ્રીલંકા વચ્ચે આજે ત્રીજી અને અંતિમ વનડે મેચ કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાવા જઈ રહી છે. ભારતીય સમય અનુસાર બપોરે અઢી વાગે આ મેચ શરૂ થશે. શ્રીલંકા એક શૂન્યથી આ શ્રેણીમાં આગળ છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસો સત્તાણું બાદથી ભારત ક્યારેય શ્રીલંકા સામે હાર્યું નથી. શ્રીલંકાની ટીમ સત્યાવીસ વર્ષોના આ ઇતિહાસને બદલવાનો પ્રયાસ કરી શકે છે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે IT ઉદ્યોગોને હવે નાના શહેરોમાં લઈ જવાશે, જેથી IT ક્ષેત્રે આવેલી ક્રાંતિનો લાભ નાના શહેરો સુધી પહોંચાડી શકાય. લોકસભામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી જીતિન પ્રસાદે એક નિવેદનમાં જણાવ્યું છે કે દેશમાં નવા પાસઠ જેટલા સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક એસટીપીઆઈ વિકસાવવામાં આવ્યા છે, જેમાંથી સત્તાવન જેટલા ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં વિકસાવાયા છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકાર આ IT કેન્દ્રોને ગ્રામીણ વિસ્તારો સાથે જોડવા માટે પરિવહન સેવાને વધુ સુદૃઢ બનાવવા પ્રયાસ કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્વૌપદી મુર્મુ આજથી ન્યૂઝીલેન્ડના બે દિવસીય પ્રવાસે પહોંચ્યા. ખેડૂતોને ઓછા વ્યાજ દરે ટૂંકા ગાળાનું કૃષિ ધિરાણ આપવા માટે બેંકોને આરબીઆઈની સૂચના. રાષ્ટ્રીય હાથશાળ દિવસ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ઉત્કૃષ્ટ પ્રદાન કરનારા હાથશાળ વણકરોને સન્માનિત કર્યા. નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના પ્રમુખ નિયુક્ત કરાયા. પેરિસ ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટનું વજન પચાસ કિલોથી સહેજ વધી જતા કુસ્તી સ્પર્ધા માટે ગેરલાયક ઠર્યા. અને ભારત અને શ્રીલંકા વચ્ચે આજે વનડે શ્રેણીની અંતિમ મેચ કોલંબોમાં રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.